મિત્રો, અત્યારે હું અલગ અલગ ગામની અંદર, ઉત્તર ગુજરાતની અંદર આજે હું સવારથી વાડીની મુલાકાતે નીકળેલો છું. ફર્સ્ટ નંબર અત્યારે વાડી, પહેલા નંબરની વાડી ઇલોલ શબ્બીરભાઈની અત્યારે અમે જોઈ રહ્યા છીએ. ઇલોલ હિંમતનગર તાલુકામાં આવ્યું, પણ મારું પોતાનું વતન મિત્રો તમારે ધ્યાનમાં લેવું હિંમતનગર તાલુકાનું હાજીપુર ગામ છે. પણ અમે અલગ અલગ ખેતરમાં મુલાકાત લેતા હોઈએ છીએ, તો આ વાડીનો નજારો તમને બતાવીએ છીએ. પૂરો વીડિયો અલગ અલગ ખેતરના આવતા રહેશે, તો એ પણ તમને જણાવું. મારું વતન હિંમતનગરમાં હાજીપુર ગામ છે અને અત્યારે હું ઇલોલની અંદર વાડીની મુલાકાતે આવેલો છું. સ્ટેપ બાય સ્ટેપમાં આપ વિડીયોમાં બનેલા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપ અત્યારે આ જોઈ શકો છો ઇલોલ, આ શબ્બીરભાઈનું બીજું ખેતર છે. તે અમે આ વાડીની મુલાકાત કરી રહ્યા છીએ. અને ફરીથી મિત્રો જણાવું, મારું ગામ હિંમતનગર તાલુકામાં હાજીપુર છે, સાબરડેરીની બાજુમાં. એ તમારે ખેડૂત મિત્રો ધ્યાનમાં લેવું. અને આપ અત્યારે આ વાડીની સરસ મજાની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો અને બેઠક વ્યવસ્થા જોઈ શકો છો. તો મિત્રો, આ ઇલોલ હું વાડીની મુલાકાત આવેલો છું. મારું વતન હાજીપુર છે હિંમતનગર તાલુકામાં, એ પણ તમારે ધ્યાનમાં લેવું. તો સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ ગામની આજે વાડીની હું મુલાકાતે નીકળેલો છું, તે હું આપને બતાવીશ. મિત્રો, આ ઇલોલ ગામની અંદર જ મહેદીભાઈની વાડીમાં પણ હું આ શૂટિંગ બતાવી રહ્યો છું. કેમેરામેન, બેઠક વ્યવસ્થા બતાવો. તાઇવાન સાતસો સાતસો છ્યાસી વેરાયટીમાં અમે ફરીએ છીએ. બીજી કોઈ વેરાયટીમાં આટલું અમને રિઝલ્ટ લાગતું નથી. તો આ મહેદીભાઈની વાડીમાં પણ તમે જોઈ શકો છો. આગળ જોઈએ, શબ્બીર અલીની વાડી હતી શબ્બીરભાઈની. તો વીડિયો સારો લાગે તો જોતા જોતા પણ ફોલો કરી શકો છો. આજે મિત્રો અલગ અલગ ગામની હું વાડી આપને બતાવીશ. એક જ વિડીયોની અંદર અલગ અલગ ગામ હશે, સાબરકાંઠા જિલ્લાના પણ હશે અને મહેસાણા જિલ્લાના પણ હશે. તો વિડીયોમાં તમે બનેલા રહેજો તો ખ્યાલ આવશે. મિત્રો, અત્યારે અમે અલગ અલગ જે ખેતરને વાડીઓનું શૂટિંગ ઉતારીએ છીએ એમાં વિજાપુર તાલુકાના રામપુર કોટમાં મહેન્દ્રભાઈની વાડીમાં આવેલો છું. મહેન્દ્રભાઈને તમે જોઈ શકો છો. વીડિયો લાંબા થશે, અલગ અલગ ખેતર વાઇઝ બનાવીશ, ગામ વાઇઝ. તો મિત્રો એ પણ ધ્યાનમાં લેજો. વીડિયો જોતા જોતા સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. અને મહેન્દ્રભાઈ, આપણા કઈ તારીખનું વાવેતર છે?
આ અઢાર તારીખનું છે, અઢાર ચાર.
અઢાર અઢાર ચાર છે. ખેડૂત મિત્રો ધ્યાનમાં લેવું, અઢાર એપ્રિલ. અને આ કઈ વેરાયટી છે?
તાઇવાન સાતસો છ્યાસી.
તાઇવાન સાતસો છ્યાસી વેરાયટી છે. અત્યારે હું જે ફિલ્ડમાં ફરું છું લગભગ તાઇવાન સાતસો છ્યાસી છે. અને બેઠક વ્યવસ્થા પણ કેમેરામેન બતાવી રહ્યા છીએ તમને. તો અલગ અલગ ખેતરમાં મેં આ રીતના શૂટિંગ ઉતાર. અને બીજું એક જાણવાનું, વચ્ચે ગલગોટા વાવેલા છે એ પણ કેમેરામેન તમને બતાવશે. તો એ પણ એક પૂરક આવક તરીકે અને ઉનાળાની અંદર કહેવાનો મતલબ છોડ પણ નહીં લુવાય આના લીધે, કારણ કે આ આનો છોયડો થઈ જશે. આ પણ એક અલગ અલગ જગ્યાએ ફરતા હોય તો જોવા મળશે તમને. તો આ રીતના અમે અલગ અલગ ખેતરના શૂટિંગ ઉતારી રહ્યા છે.
આમાંથી નિમિટોન નિમિટોનની
અને શું કેવું થાય?
આમાંથી આ જે આંતરપાક વાવે છે ગલગોટાથી, એમાં બપૈયામાં જે કૃમિજન્ય રોગો આવતા હોય છે, જે નિમિટોન ને બધું, એ નહીં આવતા હોય, કારણ કે આ ગલગોટા એવી જાત જ છે કે નિમિટોન આમાં જતો રહે છે.
હમ ખેડૂત મિત્રો, આ પણ ધ્યાન ધ્યાનમાં લેવા જેવી બાબત છે કે નિમેટોડને પણ કંટ્રોલ કરે છે, એનો ફાયદો પપૈયામાં થશે, કારણ કે ગ્રીનરી પરથી આપણને ખ્યાલ આવે છે.
હા
ઉત્પાદન બે નંબર વસ્તુ છે, પહેલો છોડ તૈયાર કરવો ખેડૂત મિત્રો એ મહત્વની વાત છે. બાદમાં ઉત્પાદન તો ઓટોમેટિક આવવાનું જ છે. દરેકને ખાતરના શેડ્યુલ લગભગ સેમ જેવા જ હોય છે. મહેન્દ્રભાઈ, આમાં ખાતર સેમ જ હોય ને?
હા, સેમ જ આપણે તમે વાપર્યું માઇક્રોન્યુટ્રન, ફોસ્ફરસ આપણું,
હા હા, માઇક્રોન્યુટ્રન, ફોસ્ફરસ, સલ્ફર, પછી પોટાશ અને એમોનિયા સલ્ફર, હા, એ જ ખાતર દરેકને એક જ શેડ્યુલ હોય છે.
સલ્ફર, પોટાશ, મેગ્નેશિયમ. હા, મેગ્નેશિયમ.
તો અલગ અલગ વાડીમાં મારી સાથે તમે બનેલા રહેજો. મિત્રો, હવે ઇલોલથી અમે સરદારપુર સુંદરપુર ગામમાં આવેલા છીએ. સુંદરપુર બોલો તો વિજાપુર તાલુકાનું ગામ છે. આ મુકેશભાઈની વાડી છે. અલગ અલગ વાડી બતાવવાનો આશય એવો છે કે અમે પણ ફિલ્ડમાં ફરતા હોઈએ છીએ. પપૈયા કેમેરામેન તમને બતાવશે. ખાલી સાઈઝ બતાવો તો કેમેરામેન. ખેડૂત મિત્રો, સાઈઝ જુઓ ખાલી.
મને કે તમે ગમે તે કઈ મના લો, કીધું બોલ્યા પછી હવે
આ તરબૂચ નથી, પપૈયા છે, પણ સાઈઝ જુઓ. અને વચ્ચે હું ઊભો રહું તો આઠ બાય છ ની અંદર પણ આ છોડ કેટલો ભીરાયેલો છે એ તમને આ કેમેરામેન બતાવશે અને ગ્રીનરી બતાવશે. તો સ્ટેપ બાય સ્ટેપ અમારો વિડીયો બતાવવાનો આશય એવો છે કે એટલું સરસ વાડી છે ને કે આપને જોઈને આનંદ આવે. તો અલગ અલગ વાડીમાં તમે બનેલા રહો. પાછળ વાળો પણ છોડ બતાવો ભાઈ. આ પણ ખેડૂત મિત્રો જોઈ છે, નીચેથી ફ્રૂટિંગ છે, એકદમ નીચેથી ફ્રૂટિંગ છે. મુકેશભાઈની પોતાની મહેનત છે. તો આ રીતના વિડીયોમાં બનેલા રહેજો ખેડૂત મિત્રો. તો અલગ અલગ વિડીયો હું આપને બતાવીશ. મિત્રો, હવે વિજાપુર તાલુકા બાદ હિંમતનગર તાલુકાના મેહરપુરા ગામે, જેને મિની ઇઝરાયલ પણ કહેવાય છે, ઇબ્રામભાઈની વાડીમાં પણ તમે તાઇવાન સાતસો છ્યાસી પપૈયા જોઈ શકો છો. એકદમ સરસ છે. આ માર્ચ મહિનાનું વાવેતર છે. જમીનની તાકાત પણ એટલી છે અને કેમેરામેન પૂરો એંગલથી તમને બતાવશે કેટલા પપૈયા લાગેલા છે મેહરપુરા ગુલામભાઈની વાડીમાં. અલગ અલગ ખેતરના વિડીયો એટલે બતાવું છું કે તમને પણ ખ્યાલ આવે પપૈયાની ખેતી આ રીતના થતી હોય છે ખેડૂત મિત્રો.
તો એની બેઠક વ્યવસ્થા થઈ તમને ખ્યાલ આવે. અને આ તાઇવાન સાતસો છ્યાસીના જે બગીચા છે એની અંદર અમે ફરી રહ્યા છીએ, બીજી કોઈ વેરાયટી નહીં. ફરીથી કહું, મારું વતન હિંમતનગર તાલુકામાં હાજીપુર ગામ છે ખેડૂત મિત્રો, એ પણ ધ્યાનમાં લેવું. તો આ મેરપુરાની વાડી પણ તમે જુઓ છો. વિડીયો લાંબો થશે પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.